Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ખરતા વાળ એટલે કે હેરફોલને ફક્ત 15 જ દિવસમાં બંધ કરી અને વાળને કાળા, જાડા અને લાંબા કરે તેવું હર્બલ homemade hair oil બનાવવાની રેસીપી. આ હેર ઓઇલ માર્કેટમાં મળતા દરેક હેર સિરમ અને હેર ઓઇલ કરતાં પણ તમને વધારે રિઝલ્ટ આપશે. તો આ વિડીયો જોઈ અને તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ 100% રિઝલ્ટ જરૂરથી મળશે. તેના માટે આ વિડીયો એન્ડ સુધી જોઈ અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી મારી ચેનલને જરૂરથી subscribe કરજો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. વાળની દરેક પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે વર્ષોથી આ એક જ ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરવામાં આવે છે, તે છે આ ભૃંગરાજ. ભૃંગરાજના આ રીતેના પાન મળતા હોય છે, અથવા તો જો તમારી પાસે આ રીતેના પાન અવેલેબલ ના હોય તો માર્કેટમાં ખૂબ જ આસાનીથી તમને ભૃંગરાજનો પાવડર મળી જતો હોય છે. ભૃંગરાજ વાળને ખરતા અટકાવી અને તેના જડમૂળથી સ્ટ્રોંગ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. તો તે જ આપણે ભૃંગરાજનો 1 ચમચી જેટલો પાવડર લઈશું અને તેમાં 4 ચમચી જેટલું આપણે coconut hair ઓઇલ એડ કરીશું. તમે કોઈ પણ ઓઇલનો ઉપયોગ કરી શકો છો. મેં આ ઓઇલ અત્યારે તમને બતાવવા માટે બનાવ્યું છે, તો ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં બનાવેલું છે. તમે આ હેર ઓઇલને એક વખત બનાવી અને 2થી 3 વર્ષ માટે સ્ટોર કરી શકો. એટલું પણ એકસાથે બનાવશો ને તો પણ આ હેર ઓઇલ ક્યારેય પણ બગડતું નથી અને એટલા જ વધારે રિઝલ્ટ પણ આપશે. હવે આપણે ઓઇલને bhringraj powder સાથે સરસ રીતે મિક્સ કરી દઈએ અને મિક્સ કર્યા બાદ હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું. ત્યારબાદ તેમાં આપણે 1 મોટી ચમચી જેટલી આખી મેથી એડ કરીશું. મેથી વાળ માટે ખૂબ જ ફાયદાકારક બની રહે છે. હવે આપણે આ હેર ઓઇલને ગેસની સ્લો ફ્લેમ પર 5થી 7 મિનિટ માટે થવા દઈશું, જેથી કરી અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ હેર ઓઇલમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને હેર ઓઇલ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે તેને રેસ્ટ આપીશું. હવે આપણું ઓઇલ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, તો હવે આપણે તેને ગાળી અને આ રીતે એક બાઉલમાં લઈ લઈએ. હવે આ હેર ઓઇલમાં આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું, જે તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં મળી જાય છે.
તો હવે આપણું હેર ઓઇલ બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો જો તમારે પણ વાળમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તો આ હેર ઓઇલનો ઉપયોગ તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ સારા એવા તેના રિઝલ્ટ મળશે. તો તમને મારો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો. Thank you.